હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગાજો ગાજો માધવ.
તો આજ તો દાદીઓ ઘેર આવી ગયા વહેલા વહેલા અને એક બાજુ રાડો ભેગો કરવાનું ચાલુ છે. આજ તો શનિવાર છે, તે રાડો કઢાવો છે.
પપ્પા,
જો દાદી છે એ વાહન ગવાન ચાલુ કર્યું અને માનવી બેન છે ને એ કોક બતાવશે.
ગાજો.
જુઓ, હું બતાવ કે અલ્યા તારી ડબુડી મેલી નજર. હમ
ગાજો પપ્પા, પપ્પા, અમન બેન બેન એટલું મનાજો.
એ નંબર પ્લેટ તૂટી જાય બેટા. લે બે ગાડી પર બી આવું છે. ફાઇનલી ગાડી પર બેસી ગયો માનવી બેન. જો
ઉન્નતની ખા.
ચાર પાંચ દાડી વાલી મેલ્યો તો રાડો. જો ભેગો કરવાનું ચાલુ છે રાડો. પહેલાં ખરું કર્યું, ચારી બારી પાથર્યું.
મમ્મી, મને ગાડી પર બેહી.
પાણીનો ઓર્ડર આવ્યો છે. જો આમાં હારી આવ્યો છે, આમાં માસી છે, એટલે બધો આવ્યો છે રાડો ભેગો કરાવવા. હા, એ આવું છું, આવું છું, ઈકને આવું છું. લોટો ભરીને લઈ જવાનો ઓર્ડર આવ્યો છે, એ હવે લોટો ભરીને જઈએ છીએ આપણે. તો પહેલાં આવું કે બેહવું પડે તાન?
નહીં ઉતર જા, નહીં ઉતર જા.
હા, હું નહીં ઉતારવા આવું પછી હો.
પછી મોટું અંકલ અંકલ ઉતી જા.
હા, એમ કઈ ઉતરી જાય તાન. ચલો લોટો. તો ગાઈઝ, આપણે લોટો ભરીને પાણીનો ઓર્ડર આવ્યો. હજુ કોઈ ભેગો કર્યો નહીં રાડો. ચાર પાંચ કલાક ભેગા કરાવી અને તરસો થઈ ગયો છે. તે હવે આપણે પાણી લઈને જઈએ છીએ. તો અમારા આ ભાઈ ઊંઘ્યા ને, ઈવોને આખી રાતનો ઉજાગરો હતો, તે હવે ઊંઘ્યા. જુઓ, કોણ તરસ્યું થઈ ગયું એટલી વારમાં? જો આટલો રાડો ભેગો થયો છે અને તરસ્યો થઈ ગયો છે.
મારા પીવો લાવ.
આ આમાં હાળી છે, આમાં માસી નહીં શું બોલો.
બતાવો છો તે.
આથી કોઈ ભેગો કરે નહીં, ચમ તરસી થઈ જાય રે? હમ હું જા.
હો.
તો ગાઈસ, હવે રાડો ભેગો કરવાનું ચાલુ કરી દઈએ. બધા વાર નહીં થાય, અડધો કલાક જેવું થશે રાડો ભેગો કરતા, કારણ કે બરોબર રાડો છે નહીં. તો ચલો ગાઈસ, ભેગો કરી દઈએ રાડો. હા, ઓ ઉતરી.
હેલો, ઉપર ઉપર હેડો ફટાફટ, વાતો કર્યા વગર.
માપનું મેલા જેવો રમતો પેલે કેમ કે આ રહ્યો રાયો મેલો ખાઈ ગયો ને. હા હા, મેલો બહુ જ આવી ગયો બાપા પાવડર.
ના, ગોદરા તમે કરો, શું કરો?
હું ના, મને નળસ કરી. હા, ગોદડો શેરીઓ લઈ જા, એ ચાલશે. અને એક આપણા ટોકર સ્ટીલ ઘરમાં રહ્યું ને મોટું, એટલે પેલા એના લેતા પાન આર્યું લેતા મેલી રાખવાનું.
તો ગાઈસ, ફાઇનલી ટ્રેક્ટર આવી ગયું છે. રાડો બાળો ભેગો કરી દીધો છે અને હવે કઢાવવાનું ચાલુ કરવું છે.
ના, એ તો કશું નહીં.
પહેલાં ઓમ ઊભું કર્યું હતું, તે પાછું બદલી કાઢ્યું.
આ બાબા, આ પપ્પા, પપ્પા,
હું દહીણું કરવાનું તો કાલ તો ના કર્યું. અમુક બાજરી તપાડ્યા વગર
પપ્પા,
શું છે?
દહીણું નહીં થાય એવું માટે.
ઓમ વિડિયો કરજો, ઓન કરજો,
કશું દેખાતું નહીં, કારણ મેં દેખાય.
ઓન કર્યો, ઓન
રોટલા કરવાના બાજરીના તો કોઈ કરે.
તો ગાઈસ, આપણે કોથળા જોઈએ છીએ.
કર્યો.
તૂટેલો ચિયો છે, તૂટેલો શક નહીં, કારણ કે રાડો ભરવાનું રાખ્યો કોથળામાં.
ખબર તો જાય.
ઉંદેડીઓ બહુ છે ઘરમાં.
અત્યારે તું ગયો.
જોઈએ માની છે તૂટેલો કે
હમ ના.
બધા હાજર. ભાઈ, રવા દો, રવા દો.
દો.
બધા કમ્પ્લીટ જ છે.
અને સામાન
હવે શાક બનાવવા.
ભટ્ટા, એક ભટ્ટો, એક બટાકું ને પાપડીઓ અને ટોમેટો, એવું બધું ભેગું.
તો ગાઈસ, ફાઇનલી બધી તૈયારીઓ કરી દીધી છે. કોઈ કોથળા ઉપાડ્યા ને કોઈ ટોકર ઉપાડ્યા છે, રાયડો કઢાવવાનો. અને આમાં ભોણીભાઈ આવ્યો છે. જો તમે રમવા જો, જો તમે રમો. હવે હેડે છે આપણે રાડો કઢાવવા. હા, તો આપવા દો. ફાઇનલી રાયડો કઢાઈ દીધો છે, જુઓ. અને ટ્રેક્ટર હેડ્યું છે અને હવે આપણે જઈએ છીએ ઘેર. ઘેર જઈને નાવું છે. જો.